આવતીકાલે સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજવાના છે આ બાબતમાં પહેલાં પણ મીડિયાના મિત્રોને જાણકારી આપેલી છે પણ આપના થકી આજે સ્પેસિફિક રાખવાનું જે પ્રેસ રાખવાનું આશા એ છે કે ઇલેક્શનને લગતી કેટલીક બાબતો છે આપના થકી સિટીઝન્સને એની માહિતગાર કરવામાં આવે તો જે મેં વાત કરી કે ટાઈમિંગ છે સવારે સાત વાગ્યાનું છ વાગ્યા સુધીનું છે અને આપણે જે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ છે એ દરેક વોટર્સને ઘરે ઘરે ત્યાં જઈને વીએલઓ દ્વારા ડિસ્ટ્રિબ્યુટ કરવામાં આવી છે છતાં કોઈને સ્લીપ ના મળી હોય કે એ થઈ ગયા હોય તો ઇલેક્ટ્રોનિકલી પણ ઇલેક્ટ્રોનલ સર્ચ ડોટ ઇન એમાં પણ ચેક કરી શકે છે ની જે વેબસાઇટ છે એમાં પોતાનું નામ ભાગ નંબર અને કયા મતદાન મથક ઉપર જઈને એમને વોટ નાખવાનું છે એ પણ એ જોઈ શકે છે અમ બોટ નાખવા માટે ઇલેક્શન કાર્ડ કે ઇપીક કાર્ડ છે એ તો છે જ પણ એની સાથે 12 વૈકલ્પિક પુરાવા જેમ કે આધાર કાર્ડ ડ્રાઇવિંગ લાયસન્સ પેન કાર્ડ મનરેગા જોબ કાર્ડ બેંક પાસબુક સ્માર્ટ કાર્ડ જે છે નેશનલ પોપ્યુલેશન રજિસ્ટર દ્વારા સ્માર્ટ કાર્ડ પાસપોર્ટ આ ટાઈપના જે 12 જેટલા ડોક્યુમેન્ટ્સ છે એ પણ માન્ય ડોક્યુમેન્ટ્સ છે એની સાથે સાથે જ એક એ પણ જણાવવા માગીએ છીએ કે જે વોટર ઇન્ફોર્મેશન સ્લિપ જે મતદાર કાપલી બી દ્વારા ડિસ્ટ્રિબ્યુટ કરવામાં આવી છે એ ફક્ત લોકોની જાણકારી માટે છે એનાથી મતદાન નહીં થઈ શકે એટલે એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે તમામ મતદાન મથકની જે સો મીટરની ત્રિજ્યામાં મોબાઈલ ફોન પણ લઈ જવાની જે છે મનાઈ છે એટલે આનું આયોજન કરીને જ લોકો વોટ રાખવાનું રહે ગરમી સ્થિતિ સ્થિતિએ અમે મતદાન મથકો ઉપર વિશેષ સુવિધા કે ચોખ્ખા પીવાનું પાણી છે શેડ છે છાયળાની જે વ્યવસ્થા છે પછી મેડિકલ કિટ્સ છે વ્હીલ ચેર વગેરે અને આ બધી જે વ્યવસ્થાઓ છે જે અશોર્ડ મિનિમમ ફેસિલિટીઝ જે છે અમે ઊભી કરેલી છે અને કોઈ પણ નાગરિકોને વોટ નાખતી વખતે તકલીફ ના પડે એના બાબતના પૂરતા પ્રયત્નો પૂરતા જે ઇન્તજામ છે એ તંત્ર દ્વારા કરવામાં આવેલ છે દરેક જગ્યાએ એકસો આઠની એમ્બ્યુલન્સ સાથે પણ અમે પોલિંગ સ્ટેશન્સને માર્ક કર્યું છે જેને કરીને કોઈ પણ પ્રોબ્લેમ થાય તો એનું સોલ્યુશન આવી શકે આપના માધ્યમથી બધાને હીટવેવથી બચવા માટે પણ એ કરીએ છીએ કે લાંબા સુધી તડકામાં નહીં રહે હીટવેવથી બચવા માટે જે બીજા ઉપાયો છે એને એકી કરે આપણે લોકસભા સામાન્ય ચૂંટણીના અંતર્ગત જે છે એકસો પાંત્રીસ કલમ બી થ્રી મુજબ તમામ સરકારી કચેરીઓ બોર્ડ નિગમની કચેરીઓ શાળા કોલેજો ઉદ્યોગો કારખાનો દુકાનો સંસ્થાઓ એ તમામ જે છે આવતીકાલે રજા રાખી છે પ્લસ કોર્પોરેશન વિસ્તારમાં જે વિસ્તારમાં સુરતમાં પણ જ્યાં ઇલેક્શન નથી યોજવાનો ત્યાં પણ આવી સંસ્થાઓ અને એકમો આવતા હોય ત્યાં પણ રજાનું પ્રાવધાન છે અને અમારા લેબર ડિપાર્ટમેન્ટ તરફથી કોર્પોરેશન તરફથી આ બધામાં ટાયપ કર્યું છે અને આ જે રજાઓવાળું જે છે એક સ્ટેટ લેકર છે તેમ છતાં કોઈને આ બાબતમાં કોઈ ફરિયાદ હોય કે એવું લાગે કે આનું પાલન નથી થતું તો વન નાઇન ફાઇવ ઝીરો ઉપર કોલ કરીને પણ આની માહિતી આપી શકે છે એન્ડ વીવી લાઈન્શ્યો કે બધું થાય બાકીની જે મતદારોની વિગતો છે પીડબ્લ્યુડી અને એટી ફાઈવ પ્લસના મતદારોની જે હોમ વેઇટિંગ છે એ થઈ ચૂક્યું છે આપણે આ વખતે મોડલ મતદાન મથક મહિલા સંચાલિત મતદાન મથક યુવા મથકો આપણ અમુક અમુક જગ્યાઓ ઉપર કર્યું છે વોટર સ્લીપનું વિતરણ પણ થઈ ચૂક્યું છે અ બાકી આજે જેટલી પણ નવ એસેમ્બલી કોન્સ્ટિટ્યુઅન્સીસ છે એમાંથી આપણે જે ડિસ્પેચિંગની કામગીરી છે એ એ ઓલમોસ્ટ છે પણ થઈ જશે જિલ્લામાં અઠાવીસો મતદાન મથકો પૈકી ઓલમોસ્ટ સાડા ચૌદસો જેટલા મતદાન મથકો ઉપર આપણે ડાયરેક્ટ વેબકાસ્ટિંગ પર કરવાના છીએ પોસ્ટલ બેલેટથી જે લોકો પોસ્ટલ બેલેટ માટે જે ત્રણ કેટેગરીના મતદારો હતા કે જે પોસ્ટલ બેલેટથી વોટિંગ આપવા માટે હકદાર હતા এমাতি 87% જેટલા લોકોએ વોટિંગ કરી લીધું છે હોમ વોટિંગ પણ થઈ ગઈ છે કાઉન્ટિંગની અમે જે વાત કરી કે નૌસારી અને બાળડોલી બા સોનગઢ ખાતે જે છે કાઉન્ટિંગ થવાની છે 4 તારીખે સુરત સુરત મે લોકસભા કા નૌસારી લોકસભા ઓર બાળડોલી લોકસભા કે સીટો કો વિધાનસભા સીટ સુરત પોલીસ કમિશનરટ મે આતી હે ઉસકે તમામ તૈયારીઓ ખરલી ગઈ હે इलेक्शन कमीशन की गाइडलाइंस के हिसाब से जितना भी पुलिस पार्लियामेंट्री बाकी डिप्लॉयमेंट होना है वो सब कर लिया गया है पुलिस की मोबाइल्स वगैरह लगभग कंटिन्यूसली सारी एरिया में घूमती रहेंगी जो वीडियोग्राफी के साथ और इस पूरे चुनाव जब से ज़ाहिर हुआ है तब से लेके आज तक जितने भी ऐसे लोग हैं जो कि पिछले कई चुनाव को डिस्टर्ब करने में शामिल रहे हैं उनके ऊपर गुना दाखिल हुए हैं और यह अभी ऐसे जो लोगों थे जिनकी लिस्ट सूरत पुलिस ने बनाई थी कि जो लोग इलेक्शन को डिस्टर्ब कर सकते हैं उनके सभी के ऊपर जो प्रिवेंटिव एक्शन में कार्रवाई हो गई और कल पूरा ऐसा माहौल हम लोगों ने पुलिस ने ऐसा क्रिएट किया हुआ है कि, कि किसी भी आदमी को किसी प्रकार की तकलीफ़ नहीं पड़ेगी अपने मत डालने में तो मेरी सभी से रिक्वेस्ट है कि लोग जाएं और अपना इस लोकशाही के पर्व में अपना मत का उपयोग करें वो जितनी भी हमारे गाइडलाइंस है ऐसे बूथों के लिए जो है उन सारे बूथों पे जैसे बात हुई कि सी आई की गाइडलाइंस के हिसाब से अब पेट्रोलिंग की ऑफिसर्स की पोस्टिंग और पुलिस की पोस्टिंग सब कर ली गई है थैंक यू